એક મોટા સમાચાર મળી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી સાથે એર ચીફ માર્શલ એપી સિંહની મુલાકાત. આ મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ છે, એવામાં પ્રધાનમંત્રી મોદી સાથે એર ચીફ માર્શલ એપી સિંહની મુલાકાત. આની પહેલા નેવીના ચીફ પણ મુલાકાત કરી ચૂક્યા છે અને એની પહેલાની મિટિંગમાં ત્રણેય સેનાના પ્રમુખ પણ પીએમ મોદી સાથે મિટિંગ કરી ચૂક્યા છે. ત્યારે આ મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી સાથે એર ચીફ માર્શલ એપી સિંહની મુલાકાત એટલે હવે આગળની રણનીતિ તૈયાર કરવામાં આવશે કે પાકિસ્તાનને કઈ રીતે માત આપવું. ડિપ્લોમેટિક સ્ટ્રાઇક સતત કરવામાં આવી રહી છે. સતત પાકિસ્તાન તરફથી સીઝ ફાયર ઉલ્લંઘન થઈ રહ્યું છે, જેનો જવાબ ભારતીય જે આર્મી છે જડબાતોડ જવાબ આપી રહી છે. એવામાં આ મોટા સમાચાર મળી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી સાથે એર ચીફ માર્શલ એપી સિંહની મુલાકાત. ગઈકાલે નેવી ચીફ દિનેશ ત્રિપાઠીએ પણ મુલાકાત કરી હતી. એટલે સતત બે દિવસ, એક દિવસ નેવી ચીફ પ્રધાનમંત્રીને મળ્યા છે અને અત્યારે air chief marshal A P Singh પણ પ્રધાનમંત્રીની મુલાકાતે પહોંચ્યા છે. ત્યારે આ સંકેત મળી રહ્યા છે કે હવે મોટા કદમ લેવામાં આવશે અને સતત પાકિસ્તાન વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, આતંકિસ્તાન વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે મોટા સમાચાર એ છે કે પ્રધાનમંત્રી મોદી સાથે એર ચીફ માર્શલ એપી સિંહની મુલાકાત અને ગઈકાલે નેવી ચીફ મળ્યા હતા દિનેશ ત્રિપાઠીને, ત્રિપાઠી પ્રધાનમંત્રીને મળ્યા હતા. પાકિસ્તાન સાથેની તણાવભરી સ્થિતિ વચ્ચે આ મોટા સમાચાર મળી રહ્યા છે. બીજી બાજુ રક્ષામંત્રી રાજનાથસિંહે પોતાનો રશિયાનો જે પ્રવાસ છે એ પણ રદ કર્યો છે. પ્રધાનમંત્રી સતત બેઠકોનો દોર કરી રહ્યા છે. અત્યાર સુધી અનેકવાર પ્રધાનમંત્રીએ જાહેર મંચ ઉપરથી કહ્યું છે કે આતંકવાદને જળમૂળમાંથી ઉખાડી ફેંકવામાં આવશે, જડબાતોડ જવાબ આપવામાં આવશે. એવામાં આ મોટું અપડેટ મળી રહ્યું છે. પ્રધાનમંત્રી મોદી સાથે એર ચીફ માર્શલ એપી સિંહની મુલાકાત. જે રીતની અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે સ્થિતિ છે એને લઈને આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગઈકાલે દિનેશ ત્રિપાઠી કે જેઓ નેવીના ચીફ છે એમની પણ મુલાકાત થઈ હતી. આઉટપુટ એડિટર જીગર આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે. જીગર, ગઈકાલે નેવીના ચીફ પ્રધાનમંત્રીને મળે છે અને આજે air chief marshal P M Modi સાથે મુલાકાત કરે છે. એક વાત નક્કી છે કે પાકિસ્તાનની હવે ખેર નથી. હવે જે પગલાં ડિપ્લોમેટિક લેવામાં આવી રહ્યા હતા એની આગળની રણનીતિ પણ બનાવવામાં આવી રહી છે.
બિલકુલ હિમ, જે રીતે છેલ્લા બે ત્રણ દિવસથી જે ઇનપુટ મળી રહ્યા છે ને એ જ આધારે સતત અપડેટ મળી રહ્યું છે ને એની અંદર તમે જુઓ કે એક બાદ એક બેઠકોનો દોર અને એમાં આજની આ મુલાકાત, ગઈકાલે જે મુલાકાત થઈ હતી અને આજની આ મુલાકાત, એટલે કે તમામ પાસાઓને જો આપણે ધ્યાનથી સમજવાનો અને જાણવાનો પ્રયત્ન કરીએ તો એટલું ચોક્કસ કહી શકાય કે આખું જે હેપનિંગ અત્યારે જોવા મળી રહ્યું છે ને જે બેઠકોનો દોર છે, એટલું ચોક્કસ છે કે કંઈક થવાનું છે અને આ કંઈક થવાના જ આ સંકેત અત્યારે આપણે માની શકીએ, કારણ કે એક બાદ એક બેઠકો મળી રહી છે અને છેલ્લા બે ત્રણ દિવસની અંદર સતત બાર દિવસની અંદર બાર મોટા જે નિર્ણયો પણ લેવામાં આવ્યા, એ નિર્ણયો પણ એટલા જ કઠિન હતા અને સાથે એ પણ જોવાનું રહ્યું કે કેવી રીતે આર્થિક રીતે પણ એક એક્શન લેવામાં આવી રહ્યા છે. સરકાર સતર્ક સતર્ક છે અને સાથે એ પણ અહીં સ્પષ્ટ છે કે તમામ જગ્યાએ સેના પ્રમુખોને પણ જે પહેલી મિટિંગ હતી જ્યારે એનએસએ મળ્યા હતા, સીડીએસ મળ્યા હતા અને સાથે તેના સેનાના ત્રણેય પ્રમુખો હતા, એ વખતે પણ છૂટ આપવામાં આવી હતી, સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યા હતા કે સમય અને સ્થળ સેના નક્કી કરશે અને એ બધું જ રીતે તત્પર રહેશે. પણ આ સંજોગોમાં હવે પ્રધાનમંત્રી મોદી જ્યારે મળતા હોય અને બેઠકોનો દોર જ્યારે ચાલતો હોય ત્યારે સ્વાભાવિક છે કે એનું ઘણા બધા કયાસો લગાવી શકાય. પણ અહીં અત્યારે ચર્ચા એટલી કે સુરક્ષાની વાત થઈ હશે, સરહદી સીમાઓની વાત થઈ હશે અને સાથે ગઈકાલે પણ એક મહત્વપૂર્ણ મુલાકાત હતી, જ્યારે સ્ટેટમેન્ટ ત્યારે તેમણે આપ્યું ત્યારે પણ એ જ વાત ફરી એક વખત ચોથી વખત તે બોલ્યા કે હવે સમય આવી ગયો છે અને ક્રોસ બોર્ડર જે આતંકવાદ છે એને પણ નષ્ટ કરવાની વાત કરી હતી. એટલે તમામ જગ્યાએ આ મુલાકાતો, બેઠકોનો દોર અને એની અંદર તેમના જે સ્ટેટમેન્ટ છે એ સમજવાનો હિમ પ્રયત્ન કરીએ તો તમામ રીતે સ્પષ્ટ એટલું ચોક્કસ કહી શકાય કે આ એક રણનીતિનો જ એક ભાગ છે. ડિપ્લોમેટિક જે રીતે આપણે આગળ વધી રહ્યા છે અને આર્થિક સ્ટ્રાઇક જે રીતે પાકિસ્તાન પર ગઈકાલે ભારત સરકારે મૂકી એના સંદર્ભમાં આ ઘણું બધું માનવામાં આવી રહ્યું છે અને હવે એ જોવાનું રહેશે કે આના પરિણામો કેવા પ્રકારના પાકિસ્તાનને ભોગવવા પડશે, કારણ કે એક બાદ એક જે નિર્ણયો લેવામાં આવી રહ્યા છે એ કડક અને ત્વરિત નિર્ણય છે અને એની અસર પણ જોવા મળશે. અને સાથે બીજી આપે વાત કરી કે એરચીફ માર્શલને મળવું, એમની સાથે મુલાકાત કરવી, એ પણ ઘણા બધા સંકેતો મળી રહ્યા છે. ગઈકાલે રાજસ્થાન બોર્ડરથી એક શંકાસ્પદ વ્યક્તિને પણ રેન્જર, જે પાકિસ્તાની રેન્જર હતો તેને પણ પકડવામાં આવ્યો અને સામે ભારતના રેન્જર, ભારતના જે સૈનિક હતો એને પણ બાર દિવસ પહેલા એ લોકોએ પકડી લીધો હતો. એટલે હવે એ વસ્તુ પણ ઇનપુટ એક મળી રહ્યું છે. આ સાથે ગઈકાલે જેટલા પણ નિર્ણય લેવામાં આવે, પોર્ટનો નિર્ણય હોય, પોસ્ટનો નિર્ણય હોય, એ બંને દેશોના આયાત નિકાસના વેપારની જે વાત હતી, એટલે બધું જ હવે ભારતના ખાતામાં છે અને ભારત હવે ભારતના હાથમાં આખી ગેમ છે અને ભારત કઈ રીતે એ ગેમને હવે પાકિસ્તાન પર એનો ઉપયોગ કરે છે એ પણ આપણે જોવું રહેશે. પણ આ ઇનપુટ ખૂબ મહત્વનું. ગઈકાલની બેઠક લગભગ એકથી દોઢ કલાક સુધી બંને સાથે મુલાકાત થઈ હતી. આજની આ બેઠક પણ ખૂબ મહત્વપૂર્ણ. એટલે રક્ષામંત્રીએ પણ તેમના જે પ્રવાસો હતા, વિદેશ પ્રવાસ, એ રદ કર્યા છે. નવમી તારીખે રશિયા જવાના હતા પ્રધાનમંત્રી મોદી, એ પણ રદ કરવામાં આવ્યો છે. એટલે હવે જોવાનું એ રહ્યું કે હવે આની અસરો આગામી દિવસોમાં આપણને કેવી જોવા મળે છે. પણ આ સ્ટેન્ડ બાય ના એક સંકેત કહી શકાય, આ સરકાર સાથે સેનાને પણ સતર્ક રહેવાના સંકેત કહી શકાય અને તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને જેટલા પણ ઇનપુટ મળી રહ્યા છે એ ઇનપુટ પરથી એટલું ચોક્કસ કહી શકાય કે કંઈક થવાના આ સંકેત છે. એમ.
બિલકુલ, આભાર જીગર વિગતો આપવા માટે. તો એક વાત તો નક્કી છે, જ્યારે ગઈકાલે નેવી ચીફ પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરે છે, એમની બેઠક થાય છે અને આજે એર ચીફ માર્શલ પ્રધાનમંત્રી મોદીને મળે છે. એની પહેલાંની બેઠકમાં જ્યારે સીસીએસની બેઠક મળે છે એમાં ત્રણેય સેનાના પ્રમુખ પહેલીવાર પ્રધાનમંત્રી મોદી, એની સાથે રાજનાથસિંહ અને અજીત ડોભાલ અને સે તમામ લોકો ઉપસ્થિત છે. એટલે સતત જે રીતે તમામ ફ્રન્ટ ઉપરથી પાકિસ્તાનને ઘેરવાનો પ્રયાસ થઈ રહ્યો છે એની આ સાબિતી છે. પહલગામ હુમલાનો આજે બારમો દિવસ છે અને ભારતે અગાઉમાં અગાઉના હુમલાઓમાં અગિયારમા દિવસ બાદ જવાબ આપ્યો છે, ત્યારે આ મોટા અપડેટ મળી રહ્યા છે. પાકિસ્તાન સાથે જે તણાવભરી સ્થિતિ ચાલી રહી છે એની વચ્ચે આ મહત્વની બેઠક. અગાઉનો જે ટ્રેક રેકોર્ડ રહ્યો છે, ચાહે પુલવામાનો હુમલો હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય, એની પહેલાનો કોઈ પણ હુમલો હોય, અગિયાર દિવસ અગિયાર દિવસ થાય અને બારમા દિવસે એ જવાબ મળતો હોય છે આતંકવાદીઓને, પાકિસ્તાન આતંકિસ્તાનને જવાબ મળતો હોય છે. ત્યારે આજે બારમો દિવસ છે અને એની વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એર ચીફ માર્શલ સાથે મુલાકાત તેમણે કરી છે. બેઠક અત્યારે કરવામાં આવી રહી છે, એટલે આગળની રણનીતિ ઘડવાના તમામ અત્યારે ઘડવામાં આવી રહી છે. એટલે જે અપડેટ મળી રહ્યા છે એ પ્રમાણે સીઝ ફાયર ઉલ્લંઘન સતત પાકિસ્તાન કરી રહ્યું છે. નેવીની નેવીના જે ચીફ છે ગઈકાલે પ્રધાનમંત્રીને મળ્યા હતા. નેવી આની પહેલા એક વખત એક્સપોસ્ટ કરીને એવું જણાવ્યું હતું કે તમામ પરિસ્થિતિ માટે લડવા માટે નેવી તૈયાર છે. બીજી બાજુ અત્યારે જ્યારે એર ચીફ માર્શલ મળી રહ્યા છે એપી સિંહ, ત્યારે ખૂબ જ મોટા અપડેટ કહી શકાય.